નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છ માં આપનું સ્વાગત છે આજે તારીખ બાર ઓગસ્ટ બે હજાર ચોવીસ જોઈએ વિજયનગર રોડ ભુજ રામબાગ રોડ આદિપુર કેસી જ્વેલર્સ લેટેસ્ટ ફેશન ડિઝાઇન ના ઓર્નામેન્ટ નો વિશ્વાસ પાત્ર શોરૂમ હોસ્પિટલ રોડ ભુજ સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે ભુજમાં લો મેન દ્વારા સ્ટોર નું લોન્ચિંગ કરાયું લો મેન બ્રાન્ડેડ આઉટલેટમાં મેન્સવેર વિશાળ કલેક્શન ઉપલબ્ધ છે આ વર્ષના અંત સુધી ગુજરાતમાં પચાસ એક્સક્લુઝિવ બ્રાન્ડ આઉટલેટો સ્થપાશે કેવલ કિરણ ક્લોથિંગ લિમિટેડના ગ્રહની પ્રતિકાત્મક પુરુષોની કિફાયતી લક્ઝરી ફેશન બ્રાન્ડ લો મેન દ્વારા આજે ભુજમાં તેના પ્રથમ સ્ટોરના લોન્ચ સાથે આ ધમધમતા શહેરમાં પ્રવેશ કર્યો છે તેનું ઉદ્ઘાટન ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને ભુજ પાલિકાના પ્રમુખ લતાબેન સોલંકી દ્વારા કરાયું હતું મેન્સ કેઝ્યુઅલ વેરનું અમુક ઉત્કૃષ્ટ અને સૌથી વિશાળ કલેક્શન રજૂ કરતા બ્રાન્ડ નાણાકીય વર્ષના અંત સુધી ગુજરાતમાં વ્યૂહાત્મક સ્થળોમાં વધુ પચાસ આઉટલેટ્સ ઉમેરવાની યોજના ધરાવે છે લો મેનની આ ઝડપી વિસ્તરણ યોજના સ્માર્ટ સ્ટાઇલિશ અને આરામદાયક ક્લોથિંગ માટે ગુજરાતના ફેશન પરસ્ત પુરુષોની વધતી જરૂરતોના પ્રતિસાદમાં છે છસો ચાલીસ ચોરસ ફૂટથી વધુ ક્ષેત્રમાં પથરાયેલો લોમેનનો નવો સ્ટોર કક્ષામાં અવલ ટ્રેડિંગ ડિઝાઇનો અને નવા યુગના ફેબ્રિક્સ સાથે તૈયાર કરાયેલા કલેક્શનની વ્યાપક શ્રેણી ઓફર કરે છે જે પુરુષોના કેઝ્યુઅલ વર્ક અને પાર્ટીવેરના ધોરણોને નવી ઊંચાઈએ લઈ જાય છે દરેક ગ્રાહકો માટે અનુકૂળતા સાથે સ્ટોર દિવસથી રાત સુધી ગ્રાહકોના ફેશન ક્લોથિંગના પ્રવાસને આવરી લેતા સંપૂર્ણ વોર્ડરોબ સમાધાન પૂરું પાડે છે સ્ટોરમાં ટ્રેન્ડી ક્લોથિંગ લાઇનમાં શોર્ટ્સ ટી શર્ટ્સ જીન્સ કેઝ્યુઅલ શર્ટ્સ કેઝ્યુઅલ પેન્ટ્સ કાર્ગોઝ અને ટ્રાવેલ પેન્ટ્સનો સમાવેશ થાય છે લો મેનનો નવો સ્ટોર રેયાન્સ સ્ક્વેર કોલેજ રોડ મિર્ઝાપર રોડ ભુજ ગુજરાતમાં સ્થિત છે સ્ટોરનું વાતાવરણ તેની સમકાલીન ડિઝાઇન સાથે આધુનિકતા દર્શાવે છે बोझमा लो मेन स्टोर आकर्षक आरंभिक ऑफरो માટે अचૂક મુલાકાત લેવા જેવો છે આ પ્રસંગે ધાનેશ કુમાર રિટેલ હેડે જણાવ્યું કે મેરા નામ ધાનેશ કુમાર હે મે રિટેલ હેડ હું રિટેલ ઓપરેશન્સ કો પુરે ઓલ ઓવર ઇન્ડિયા કો દેખતા હું जिसमे કેલોન ફોર્મેટ ઓર લોમેન ફોર્મેટ اتا હે એ કેવલકિરણ કી એક પેરેન્ટ કંપની હે જિસ્કે અંદર ચાર બ્રાન્ડ આતે હે કિલર ઇઝીઝ લોમેન ઇન્ટીગ્રીટી किलर फ्लैगशिप ब्रांड है जो 1989 में उसका फर्स्ट स्टार्ट हुआ था ये तो मुंबई की ब्रांड है हमारी फैक्ट्री दमन में है बापी में है मुंबई में भी है हमारे जो वॉशिंग यूनिट है पूरा वर्ल्ड क्लास के वॉशिंग यूनिट है उसमें हमारे बाहर से जो टेक्नीशियंस लोग आते हैं तर्की से यूरोप से कई जगह से आते हैं जो वहाँ पे बैठ के नए नए डिजाइन को डेवलप करते हैं लामन ब्रांड हमने 1998 में शुरू किया था और अभी हम इसको काफ़ी एग्रेसिव एक्सपेंशन मोड पे जा रहे हैं ये हमारा अभी बाईसवा स्टोर है पूरा ऑल ओवर इंडिया में और आने वाले टाइम में मार्च तक हम कम से कम 100 100 स्टोर खोलने वाले हैं पूरा ऑल ओवर इंडिया में लगभग 40 से 50 हमारा गुजरात के अंदर टारगेट है अभी नेक्स्ट हमारा ओपनिंग पहले इसके पहले हमने दाऊद में किया था अभी भूज में हो रहा है इसके बाद गोधरा में होगा सूरत में काफी बड़ा एक्सपेंशन प्लान लेके हम लोग चल रहे हैं कम से कम चार से पांच स्टोर करेंगे अहमदाबाद है कई जगह है जूनागढ़ है आ, आ, फिर अहमदाबाद में गोद्रा। है गोधरा तो ओपन होने वाला है नेक्स्ट वीक ही तो आ, जो एक्सपेंशन प्लान है कंपनी का काफी अग्रेसिव है आने वाले टाइम में ये इंडिया का वन ऑफ द बिगेस्ट रिटेल चेन हो जाएंगे हम एज ए केवल किरण और एज ए एक्सक्लूसिव लॉमैन ब्रांड काफी डिफरेंस है जैसे चार ब्रांड है चारों ब्रांड की अलग अलग सेगमेंट्स से, है अलग अलग कस्टमर्स होते हैं जैसे किलर फ्लैगशिप ब्रांड है वो प्रीमियम ब्रांड में आता है उसमें आ, कैटेगरी सेम आएंगी जो आपको लॉमेन में दिख रहे हैं उसमें भी सेम आएंगे बट उसमें जो वो कस्टमर सेगमेंट को टच करता है और हम ये जो ये लॉमेन जो टच करता है थोड़ा तो डिफरेंस है ये मोस्टली ज्यादातर यूथ ओरिएंटेड ब्रांड है ये ફેશન હે ઇસકે અંદર કાફી કલર મે ફેશન ભી હે સટેલ ફેશન ભી હે બટ ઉસકી પ્રાઇસ પોઈન્ટ થોડી ઉપર હે જો ઇસ બ્રાન્ડ મે એક એસા પ્રાઇસ પોઈન્ટ હમણે દિયા હે જો એક યુથ જો અબી સ્કૂલ કો કોલેજ મે હે ઉનકો વો એફર્ટ કર સકે ઓસ પ્રાઇસ પોઈન્ટ કો સચિત સાનંદા મેનેજર લો મેને જણાવ્યું કે મારુ નામ સચિન અનાળા છે હું ડિટેલ ઓપરેશન્સ જો જો ગુજરાત નો મે બુજમા જે ઓપન કરે છે લોમેન બ્રાન્ડ અમારી ફર્સ્ટ ઇવિઓ છે આ એમાં અમે ઇકોનોમી રેન્જ રાખીએ છીએ અમારા જીન્સ અને શર્ટ્સ અને ટી શર્ટ્સ તમે જોશો એ બધું ઇન્ટરનેશનલ લુકમાં તમને ઇન્ડિયન ઇન્ડિયન ઇકોનોમીમાં પ્રાઇઝમાં પોઈન્ટમાં અમે અમારી બ્રાન્ડ આપે છે જીન્સ તમે જોશો તો ટુ વન નાઇન નાઇનથી સ્ટાર્ટ થઈને ટુ એઇટ નાઇન નાઇન સુધી અમે

ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે સરકારી હોસ્પિટલો માં મેલેરિયા ની તપાસ અને ઈલાજ મફત છે દર્શક મિત્રો આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર